નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારો મારી youtube ચેનલમાં. દોસ્તો આજે આપણે એક youtube ના અપડેટ વિશે વાત કરવાના છે જે ખૂબ જ ઉપયોગી થઈ શકે તેમ છે દોસ્તો. તો દોસ્તો એ youtube અપડેટમાં દોસ્તો તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો તેને દોસ્તો તમે તમારી ભાષામાં એની લેંગ્વેજને કન્વર્ટ કરીને ઓડિયો લેંગ્વેજને તમે સાંભળી શકો છો અને જોઈ શકો છો. દાખલા તરીકે દોસ્તો અગર આ વિડીયો તમે ગુજરાતીમાં જોવો છો તો તમે દોસ્તો એ વિડીયોને ઓડિયો લેંગ્વેજમાં જઈને ઓડિયો લેંગ્વેજ સિલેક્ટ કરીને દોસ્તો તેને હિન્દીમાં પણ સાંભળી શકો છો અને અન્ય ભાષામાં ઇંગ્લિશ કે જાપાનની ભાષામાં પણ તમે સાંભળી શકો છો, જેના થકી દોસ્તો તમે એ વિડીયોને સાંભળવામાં અને સમજવામાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો આ ઓડિયો ટ્રાન્સફર લેંગ્વેજનું ખૂબ જ મહત્ત્વનું અપડેટ આવી છે. તો દોસ્તો એ ઓડિયો લેંગ્વેજને કઈ રીતે કન્વર્ટ કરવાની, ચેન્જ કરવાની, તો એને તમે ઉપયોગ કરતો આજે શીખીએ. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો મેં એક ઇંગ્લિશ ચેનલ ઓપન કરેલી છે, આ જોઈ દેખ રૂહી સેનેટ. તો અહીં દોસ્તો આ ઇંગ્લિશ ભાષામાં વિડીયો બનાવે છે ચેનલના. તો અહીં દોસ્તો પહેલાં શું હતું કે અહીંયા સી જે લખેલું છે કોપી લેંગ્વેજ, તો અહીંયા તમે ભાષા સિલેક્ટ કરા અને હિન્દીમાં સાંભળી શકતા હતા. જેમ કે અહીં દેખો તો અહીં દોસ્તો હિન્દી ભાષામાં લખીને આવતું હતું, પણ હવે દોસ્તો તમે ભાષાને સાંભળી પણ શકો છો. તો એના માટે દોસ્તો એક અપડેટ છે, તો હું તમને બતાવું. તો અહીં દોસ્તો સાંભળી શકો છો ભાષા અહીંયા ઇંગ્લિશ ભાષા છે, તો એને દોસ્તો આપણે હિન્દી ઓડિયોમાં કન્વર્ટ કરીશું. તો એના માટે દોસ્તો આપણે અહીંયા તમને બતાવી દઉં. તો અહીં દોસ્તો આપ જોઈ શકો છો કેપ્શન લખ્યા અને એના નીચે દોસ્તો અહીંયા ઓડિયો ટેક આપેલું છે. તો પહેલાં દોસ્તો શું હતું, અહીંયા કેપ્શનમાં જઈને અહીંયા આપણે ઓટો ટ્રાન્સફર કરીને તમે અહીંયા ભાષામાં વિડીયો જોઈ શકતા હતા. અહીંયા દોસ્તો હિન્દી ભાષા સિલેક્ટ કરતા તો તમે અહીંયા જે અહીંયા હિન્દીમાં લખીને આવતું હતું, તો એ દોસ્તો હવે તમે હિન્દીમાં સાંભળી પણ શકો છો.
Frozen rabbits here. They're consumed a lot, including Peking ducks. Horse meat is also very common. It is about 45 pounds.
તો એના માટે દોસ્તો શું કરવાનું, અહીં સેટિંગમાં જવાનું અને સેટિંગમાં જઈને દોસ્તો audio tag જે લખેલું છે તે તેના પર ક્લિક કરવાનું અને દોસ્તો અહીંયા ભાષા જે હિન્દી આપેલી છે તે સિલેક્ટ કરી લેવાનું.
They take this fish as a whole, put it outside and consume it for days. This one is also on sale. It never spoils, of course.
અહીંયા ઘણી બધી ભાષાઓ છે, જર્મન છે, હિન્દી છે, Indonesia, Italian, Japanese, ઘણી બધી ભાષાઓ છે.
Deer are not moving at all. How many hours you work here?
તો દોસ્તો અહીંયા આપણે અત્યાર સુધીમાં હાલ પૂરતું દોસ્તો અહીંયા ગુજરાતી ભાષા નથી, કદાચ આવી જ પણ શકે આગળના સમયમાં.
How many layers of clothing are
તો અહીં દોસ્તો આપણે હિન્દીમાં ભાષામાં સિલેક્ટ કરીએ તો
Кофта.
આપ જોઈ શકો છો દોસ્તો હિન્દી ભાષામાં ઓડિયો કન્વર્ટ થઈ ગયો. દેખો
И вот.
वे ऐसे फरों पर खड़े होते हैं ताकि अपने पैरों पर आने वाली ठंड का एहसास न हो। याकूतियों, जिनकी आबादी सबसे ज्यादा है, वे मूल रूप से तुर्क हैं। नमस्कार दोस्तों, मेरा नाम है रूही सीनत।
જો
दुनिया के सबसे ठंडे शहर का तापमान -59 डिग्री सेंटीग्रेड से भी नीचे चला गया है।
તો દોસ્તો આ ખૂબ જ મહત્ત્વનું અને હેલ્પફુલ આ ઓડિયો ટ્રાન્સફરનો જે અપડેટ છે ખૂબ જ ઉપયોગી છે.
मैंने अभी अभी देखा कि हमारे प्लेन की खिड़कियां नीचे।
તો દોસ્તો એના માટે તમે જો તમને આ સેટિંગ ના મળ્યું તો તમે અહીંયા પ્લે સ્ટોરમાં જઈને અહીં સર્ચ બારમાં જઈ દોસ્તો અપડેટ કરી લેવું youtube.
આ રીતે અપડેટ આવ્યો દોસ્તો, તો તમારે અહીં અપડેટ કરી લેવું, એટલે જોથી તમને નવું અપડેટ જે છે તે મળી રહે. દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો, તેથી હું નવા નવા વિડીયો બનાવી શકું અને તમને આવું આ રીતે અપડેટ આપી શકું. તો મળીએ આપણે આગલા વિડીયોમાં, ત્યાં સુધી thank you, take care.